નમસ્કાર મિત્રો, આજે આપણે એક ખૂબ જ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરીશું. જે તાજું જન્મેલું બાળક હોય, એટલે કે નવજાત શિશુ, એની આપણે ઘરે શું શું કાળજી રાખવી એના વિશે આપણે ચર્ચા કરીશું. તેમજ જે તાજું જન્મેલું બાળક હોય એમાં એવા કયા કયા લક્ષણો, ગંભીર લક્ષણો હોય તો આપણે બાળકોના ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ, એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. એટલે વિડીયોને આપ અંત સુધી જોવા વિનંતી. આપ સૌ જાણો જ છો, હું છું ડૉક્ટર ધર્મેશ ગોહેલ, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલનું નામ છે નક્ષત્ર બાળકોની હોસ્પિટલ અને મારી હોસ્પિટલ મધુરમ હોસ્પિટલની બાજુમાં આવેલી છે, ઢેબર રોડ ઉપર. તો મિત્રો, હવે આપણે એ જોઈએ કે સૌથી પહેલાં કે નવજાત શિશુ કહેવાય કોને? તો જે તાજું જન્મેલું બાળક હોય એ જન્મથી લઈ અને 28 દિવસનું થાય ત્યાં સુધી એને નવજાત શિશુ અથવા તો newborn કહેવામાં આવે છે. અને જો બેબીને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન હોય તો આપણે એને ઘરે શું શું કાળજી રાખવી એના વિશે આપણે ચર્ચા કરીએ. તો એમાં સૌથી જે અગત્યનો જે પોઈન્ટ જે છે એ છે, એ જે નવજાત શિશુ હોય એને એમના મમ્મીનું આપણે જે દૂધ હોય, ધાવણ, એ જ આપણે આપીએ તો એ તો બાળક તંદુરસ્ત જ રહે, એને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ ન થાય. અને નવજાત શિશુ જે છે એ 6 મહિનાનું થાય ત્યાં સુધી એને માત્ર ને માત્ર એના મમ્મીનું ધાવણ જ આપવું જોઈએ. એના સિવાય, એના મમ્મીના ધાવણ સિવાય, એટલે કે બ્રેસ્ટ ફીડિંગ સિવાય બીજી કોઈ પણ વસ્તુ newborn એટલે કે નવજાત શિશુને ન આપવી જોઈએ. આપણા ઘણા લોકોમાં એવો રિવાજ હોય કે બાળકનો જન્મ થાય પછી તરત ને તરત આપણે ગળથુથી આપતા હોઈએ છીએ અથવા તો પાણી આપતા હોઈએ છીએ. તો આ બધી જે પ્રેક્ટિસ જે છે એ બાળકને ક્યારેક ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. એટલા માટે બાળકને ગળથુથી પણ નહીં આપવાની, પાણી પણ નહીં પાવાનું, એને માત્ર ને માત્ર માતાનું દૂધ જ આપવાનું. એ સિવાય 6 મહિનાની ઉંમર થાય ત્યાં સુધી બીજું કંઈ પણ આપવાનું નહીં. એ સિવાય જે આપણે ફીડિંગ આપીએ બેબીને તો સૂતા સૂતા જે છે એ ફીડિંગ નહીં આપવાનું. હંમેશા માતાએ બેસીને જ, સિટિંગ પોઝિશનમાં જ શક્ય હોય ત્યાં સુધી ફીડિંગ આપવું જોઈએ. અને ફીડિંગ આપ્યા પછી એમને બેબીને જે છે, બાળકને, એ આપણે ખભે રાખી અને આપણે થાબડવું જોઈએ કે જેથી કરીને જે કંઈ પણ અંદર હવા કે સાથે ફીડિંગ સાથે ગયું હોય એ બધું ઓડકાર વાટે નીકળી જાય. અને હવે એ સિવાય આપણે બીજી વાત કરીએ તો બાળકને આપણે ક્યારે નવડાવવું જોઈએ? તો શિયાળા જેવી અથવા ચોમાસા જેવી ઠંડી ઋતુ હોય તો તમે એકાત્રે અથવા 2-3 દિવસે નવડાવો તો પણ ચાલે. અને ઠંડી ઋતુમાં હંમેશા સહેજ ગરમ પાણી કરી અને એનાથી જ નવડાવવું જોઈએ બાળકને. અને ખૂબ જ સ્પીડમાં એકદમ ઝડપથી નવડાવી લેવું જોઈએ. અને નવડાવીને તરત ને તરત બાળકને કોરું કરી અને તરત ને તરત એને કપડાં પહેરાવી અને ઉપર ગરમ કપડાં પહેરાવી, હાથ પગના મોજા છે, માથે ટોપી છે, સ્વેટર છે, એ બધું પહેરાવી અને ગરમ કપડામાં વીંટાળી દેવું જોઈએ. જો આપણે આ પ્રોસેસમાં આપણે વાર લગાડીએ તો નવજાત શિશુ જે છે એ ઠંડુ પડી જાય અને Hypothermia થઈ જાય એવા ચાન્સીસ રહેતા હોય છે. એટલે હંમેશા આ જે નવડાવવાની પ્રોસેસ છે એ શક્ય તેટલી ઝડપી કરવી જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી બપોરે અથવા બપોર પછી 2-3 વાગ્યાની આસપાસ જ બાળકને નવડાવવું જોઈએ. સવારે વહેલા અથવા સાંજના સમયે ન નવડાવવું જોઈએ. એ સિવાય બાળકની જે સ્કિન જે છે એમાં આપણે એની કેર માટે આપણે મસાજ કરવું હોય તો એ આપણે કરી શકીએ. કોઈ જે કોકોનટ ઓઇલ છે, એટલે કે ટોપરાનું તેલ છે, નાળિયેર તેલ અથવા તો તલનું તેલ છે, એનાથી બાળકને આપણે મસાજ કરી શકીએ. પણ મસાજ કરતી વખતે એ ખાસ કાળજી રાખવાની કે મસાજ જે છે એ એકદમ હળવા હાથે કરવાની, બહુ જોરથી મસાજ કરવાની નહીં. એ સિવાય આજે ઠંડી ઋતુ હોય, શિયાળો છે, ચોમાસું છે, તો એવા સમયે બાળકનું જે ટેમ્પરેચર હોય, જે નવજાત શિશુનું, એ ઓછું થઈ જવાની સંભાવના રહેતી હોય છે અને એ જે Hypothermiaને કહેવાય. અને એ Hypothermia જે છે એ ખૂબ જ ગંભીર વસ્તુ છે અને એમાં બાળક સિરિયસ પણ થઈ જતું હોય અને એને ઘણીવાર દાખલ કરવાની જરૂર પણ પડતી હોય. તો બાળકને આ ઠંડી ઋતુમાં Hypothermia ન થાય એની આપણે ખાસ કાળજી રાખવી જોઈએ. હવે Hypothermia ન થાય એના માટે આપણે એક તો બેબીને જે છે એના મમ્મીના સ્કિન ટુ સ્કિન ટચ થાય, એના મમ્મીના સ્કિન સાથે ટચમાં રહીએ બાળક, એવી રીતે રાખવું જોઈએ. એ સિવાય એને આપણે હંમેશા ગરમ કપડાં પહેરાવવા જોઈએ. માથે ટોપી છે, હાથ પગના મોજા છે, સ્વેટર છે, અને એને ગરમ કપડામાં હંમેશા વીંટાળીને જ આપણે રાખવું જોઈએ. અને જ્યારે ઉનાળાની ઋતુ હોય, ગરમ ઋતુ, ત્યારે આપણે બાળકને આછા સુતરાઉ કપડાં પહેરાવવા જોઈએ અને બાળકને ત્યારે આપણે ખુલ્લામાં આપણે રાખી શકીએ અથવા તો સામાન્ય પંખો પણ રાખી શકીએ ઉનાળાની ઋતુમાં. અથવા તો એસી છે એ આપણે 28થી 30 ડિગ્રીની આસપાસ એસી રાખવું હોય તો ઉનાળાની ઋતુમાં એ પણ આપણે રાખી શકીએ.
એ સિવાય જે નવજાત શિશુનું ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે, બાળક ઠંડુ ન પડે એના માટે જે છે એ એક કેએમસી કહેવાય, કાંગારૂ મધર કેર, એ પણ જો આપણે ઘરે કરીએ તો બાળકનું ટેમ્પરેચર જળવાઈ રહે અને માતા અને બાળક વચ્ચે જે બોન્ડિંગ જે છે એ વધુ સારી રીતે થાય અને બ્રેસ્ટ ફીડિંગ પણ જે છે એ બાળક વધુ સારી રીતે લઈ શકે. તો એ જે કેએમસી છે, કાંગારૂ મધર કેર, એટલે કાંગારૂ મધર કેર મતલબ કે જેમ કાંગારૂ જે છે એમ એ પોતાના બચ્ચાને પોતાની જે એક પોતાની સ્કિનને ટચ થાય એવી રીતે એક ચામડીની કોથળી હોય એની અંદર પોતાના બચ્ચાને રાખે, એવી જ રીતે માતાએ પણ જે નવજાત શિશુ હોય એને પોતાની સ્કિન સાથે ટચ થાય એવી રીતે છાતીના ભાગમાં એવી રીતે બાળકને બંનેની સ્કિન એકબીજાના કોન્ટેક્ટમાં રહીએ એવી રીતે બાળકને આપણે રાખીએ તો એનું ટેમ્પરેચરને બધું મેન્ટેન રહે, બાળક માટે સારું રહે. આ કાંગારૂ મધર કેર જે છે એ ખાસ કરીને જે નવજાત શિશુ જે છે ઓછા વજનવાળા હોય અથવા તો અધૂરા માસે જન્મેલા હોય એવા જે નવજાત શિશુ હોય એના માટે તો એક આશીર્વાદરૂપ છે કે એવા બાળકોમાં જે ટેમ્પરેચર જે છે એ મેન્ટેન કરવું ઘણીવાર અઘરું પડતું હોય. એવા બાળકો જે છે એમાં ટેમ્પરેચર રેગ્યુલેશનનો કંટ્રોલ હજી પૂરેપૂરો વિકસિત ન થયો હોય, એટલે એવા બાળકો જે છે એ વધુ ઠંડા પડી જવાના ચાન્સીસ હોય છે. તો એવા બાળકોમાં આપણે કાંગારૂ મધર કેર આપીએ તો બાળકનું ટેમ્પરેચર જળવાઈ રહે છે. એ સિવાય આપણામાં એવો રિવાજ હોય કે બાળકને આપણે પાવડર લગાડીએ, આંજણ આંજીએ, માથામાં તેલ નાખીએ, તો આવી બધી વસ્તુઓ જે છે એ બાળકને નુકસાન કરતી હોય છે, એટલે એવું બધું કંઈ કરવું ન જોઈએ. એ સિવાય જે નવજાત શિશુ જે છે એ 24 કલાકની અંદર જે યુરિન પાસ કરી નાખવું જોઈએ અને 24 કલાકની અંદર જે સ્ટૂલ છે એટલે કે સંડાસ છે એ પણ કરી લેવું જોઈએ. જો નવજાત શિશુ છે એ 24 કલાકની અંદર સ્ટૂલ પણ ન કરે અથવા યુરિન પણ ન કરે તો તાત્કાલિક આપણે બાળકોના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. હવે એ સિવાય નવજાત શિશુની આપણે રૂટીનમાં ક્યારે વિઝિટ કરવી જોઈએ બાળકોના ડૉક્ટરની? તો એક તો જન્મ પછી તરતના તરત જ આપણે વિઝિટ કરવી જોઈએ બાળકોના ડૉક્ટરની, અને એ દરમિયાન એમને એક વિટામિન કેનું ઇન્જેક્શન આપવાનું હોય, એ સિવાય બીસીજીની રસી છે અને ઝેરી કમળાની રસી છે એ આપવાની થતી હોય છે. એટલે આપણે જન્મના તરત પછી આપણે બાળકોના ડૉક્ટરનો કોન્ટેક્ટ કરીએ તો આજે એનું રૂટીન જે બધું આપવાનું હોય, ઇન્જેક્શન્સને વેક્સિન્સને એ બધું અપાઈ જાય. એ સિવાય બાળકનું વજન કેટલું છે, એની ઊંચાઈ એટલે કે લંબાઈ કેટલી છે અને એનો જે માથાનો ઘેરાવો એટલે કે હેડ સરકમફરન્સ કહેવાય એ કેટલું છે, એ બધું આપણે એનું માપ લઈ અને આપણે નોંધ કરી રાખીએ તો ભવિષ્યમાં બાળકનો વિકાસ, એનું વજન બરાબર વધે છે કે નથી વધતું, એની ઊંચાઈ લંબાઈ બરાબર વધે છે કે નથી વધતું, એનો માથાનો ઘેરાવો એટલે કે મગજનો વિકાસ બરાબર થાય છે કે નથી થતું, એની આપણે ભવિષ્યમાં એક ખ્યાલ આવે. એના જે ગ્રોથના જે છે એના ચાર્ટ પણ આવતા હોય છે, એટલે એ ગ્રોથ ચાર્ટ દ્વારા આપણે એનું મોનિટરિંગ કરીએ ભવિષ્યમાં તો એમનો વિકાસ બરાબર થાય છે કે નથી થતો એનો આપણે બરાબર વહેલો ખ્યાલ આવી જાય. હવે આપણે એ ચર્ચા કરીએ કે ક્યારે આપણે બાળકોના ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ. એવા તો નવજાત શિશુની અંદર કયા કયા લક્ષણો હોય કે જેમાં આપણે બાળકોના ડૉક્ટરનો આપણે તાત્કાલિક સંપર્ક કરવો પડે. તો એવા લક્ષણોમાં આપણે જોઈએ તો બાળક સાવ ફીકું પડી જાય અથવા તો બાળક જે છે એ ભૂરું પડી જાય, એના હાથ પગના આંગળા છે, હોઠ છે, જીભ છે, એ બધું જે છે એ બ્લુ કલરનું એટલે કે ભૂરું પડી જાય તો આપણે સંપર્ક કરવો જોઈએ. એ સિવાય બાળક બહુ વધુ પડતું રોવે, કોઈ પણ રીતે એનું જે રડવાનું છે એ કંટ્રોલ જ ન થાય તો પણ આપણે સંપર્ક કરવો જોઈએ. અથવા બાળક વધુ પડતું સૂતું રહે, એને આપણે ફીડિંગ માટે પણ ઉઠે નહીં અને એમનેમ પડ્યું રહે, વધુ પડતું સૂતું રહે તો એવા સંજોગોમાં પણ એમનો સંપર્ક કરવો જોઈએ. એ સિવાય જે નવજાત શિશુ છે એને કમળો થાય, એની સ્કિન જે છે એ આમ પીળાશ પડતી લાગે અથવા તો આંખો જે છે એ પીળી લાગે તો એ પણ એક ગંભીર લક્ષણ. અમુક સંજોગોમાં ક્યારેક બહુ કમળો વધી જાય તો મગજ ઉપર પણ અસર થઈ જતી હોય છે. એ સિવાય બાળકને તાવ આવે અથવા તો બાળક વધુ પડતું ઠંડુ પડી જાય, એના હાથ પગ જે છે એ ઠંડા પડી જાય તો એને Hypothermia કહેવાય. તો આ બંને સંજોગોમાં પણ બાળકોના ડૉક્ટરનો તાત્કાલિક સંપર્ક કરવો જોઈએ. એ સિવાય તાણ આવે, આંચકી આવે બાળકને, આંચકીમાં જે હાથ પગ છે એ કડક થઈ જાય કે હાથ પગ જે છે આમ આમ ખેંચાય કે આંખો અધર ચડી જાય, એ ટાઈપના સિમ્ટમ્સ હોય તો એને આંચકી કહેવાય અને એવા સંજોગોમાં પણ તાત્કાલિક બાળકોના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. એ સિવાય નવજાત શિશુને પાતળા પાણી જેવા ઝાડા થાય, ઉલટી થાય, એ ટાઈપની પણ કોઈ પણ પ્રકારની લક્ષણો દેખાય અથવા તો બાળકને એકદમ શ્વાસ ચડતો હોય, એનો શ્વાસ ઝડપથી લેતું હોય બાળક, તો પણ નવજાત જે શિશુનું જે છે એને આપણે તાત્કાલિક બાળકોના ડૉક્ટર પાસે લઈ જવું જોઈએ. તો આજે આપણે નવજાત શિશુ વિશે, એના આરોગ્ય વિશે, એના ઘરે શું શું કાળજી લેવી એના વિશે આપણે બધી ચર્ચા કરી છે. આ તો આપને આના વિષયમાં અથવા તો બાળકોના આરોગ્યના વિષયમાં કોઈ પણ પ્રકારનો જો તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં પ્રશ્ન પૂછી શકો છો. તો આપણે એનો શક્ય હોય એમ તાત્કાલિક હું એનો જવાબ આપીશ, હું જાતે જ જવાબ આપીશ.
અને જો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરજો અને તમારા સગાવાલા મિત્રોમાં શેર કરજો. અને આવા જ પ્રકારના વિડીયો માટે મારી જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. નમસ્કાર મિત્રો.